નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ભાવનગર મહાનગરપાલિકા અંતર્ગત અર્બન હેલ્થ સોસાયટીના જે અર્બન હેલ્થ સેન્ટરો ખાતે કાર્યરત થવાના છે મિત્રો, તેવા આયુષ્યમાન આરોગ્ય મંદિર અંતર્ગત સ્ટાફ નર્સ તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિડીયોમાં વાત કરશું મિત્રો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 5 ડિસેમ્બર 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. 15મા નાણાપંચ અન્વયે અર્બન હેલ્થ સોસાયટી ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ હેઠળના 14 અર્બન હેલ્થ સેન્ટરો ખાતે કુલ 30 આયુષ્યમાન આરોગ્ય મંદિર કાર્યરત થવાના થતા તથા થયેલ સેન્ટર ખાતે નીચે મુજબની જગ્યા માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નીચેની શરતો વિગતોને ધ્યાને લઈ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્ટાફ નર્સ માટેની અહીંયા હાલમાં ત્રણ જગ્યા છે મિત્રો, તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે અહીંયા જાહેરાત આવેલી છે, જેમાં માસિક ફિક્સ વેતન અહીંયા 20,000 રૂપિયા રહેશે મિત્રો. વયમર્યાદા 58 વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય નર્સિંગમાં બેચલર ડિગ્રી પાસ અથવા તો Diploma in General Nursing and મિડવાઇફરીનો course કરેલો હોવો જોઈએ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન જરૂરી રહેશે મિત્રો, તેમજ સ્ત્રી ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ ઉમેદવારો માટે અહીંયા આઠ જગ્યા છે, તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યા માટે અહીંયા જાહેરાત આવેલી છે. પગાર ધોરણ માસિક ફિક્સ વેતન 15,000 રૂપિયા રહેશે, તેમજ વયમર્યાદા 58 વર્ષ સુધીની રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય જે સંસ્થામાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ અથવા તો એમપીએચડબલ્યુનો જે કોર્સ કરેલો હોવો જોઈએ. પુરુષ ઉમેદવારોને અહીંયા એમપીએચડબલ્યુની જે જગ્યા છે જેમાં પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. યોગ્ય લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ પોતાની અરજી, બાયોડેટા, ધોરણ 10થી ઉચ્ચ અભ્યાસ સુધીના તમામ શૈક્ષણિક લાયકાતની માર્કશીટ તેમજ ડિગ્રી સર્ટિફિકેટની પ્રમાણિત નકલ, અનુભવ, ઉંમરના આધારોની પ્રમાણિત નકલો તેમજ અરજી ઉપરના ભાગે ડાબી બાજુએ પોતાની સહી કરેલ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે Member Secretary, Urban Health Society, આરોગ્ય વિભાગ, ભાવનગર મહાનગરપાલિકામાં રજિસ્ટર એડી પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર મળી રહે તે રીતે અરજી મોકલવાની રહેશે મિત્રો. અરજી કરવા માટેનું જે સરનામું છે તે ફરીથી નોંધી લેશો મિત્રો. Member Secretary, Urban Health Society, આરોગ્ય વિભાગ, ભાવનગર મહાનગરપાલિકામાં રજિસ્ટર પોસ્ટ એડીથી જ અહીંયા અરજી કરવાની રહેશે. સરકારશ્રીના 15મા નાણાં પંચની માર્ગદર્શિકા અનુસાર ઉપરોક્ત જગ્યા માટે પગાર ધોરણમાં ફેરફાર થવાને પાત્ર રહેશે મિત્રો. અધૂરી વિગતવાળી અરજી રદને પાત્ર થશે, તેમજ મળેલ કામગીરી તદ્દન હંગામી તેમજ કરાર આધારિત હોવાથી અન્ય કોઈપણ હક, હિત, ભથ્થું મળવા પાત્ર થશે નહીં, તેમજ મુદત પૂરી થઈ નિમણૂક છે તે આપોઆપ સમાપ્ત થયેલી ગણાશે. અન્ય શરતો સરકારશ્રી દ્વારા જે નિયત થયેલ છે તે ઉમેદવારને લાગુ પડશે. તેમજ આ જગ્યાઓની ભરતી કરવી કે ના કરવી, આપેલ જાહેરાત રદ કરવી, અગર આ જગ્યાઓ ભરવાની સંખ્યામાં વધારો કે ઘટાડો કરવાના તમામ અધિકાર ચેરમેન શ્રી અર્બન હેલ્થ સોસાયટીના રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અહીંયા સ્ટાફ નર્સ માટેની તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે અર્બન હેલ્થ સોસાયટી અંતર્ગત, જે 5 ડિસેમ્બર 2024ના રોજ આવેલી છે. 10 દિવસની અંદર મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડીથી અરજીઓ કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.